ફૂલ શક્યતા પાછો વરસાદ આવે એવી લાગે જ છે.
મમ્મી તો બોલી.
અને જો આપણે દેશી ભાષામાં કહીએ તો વાદળામાં એકદમ કહ છે અને હવામાનની જેવી આગાહી હતી એવો વરસાદ તો શરૂ થઈ છે.
બોલી.
અને મારા શિવાંશ જો અહીંયા મંદિર શું બનાવ્યું ભાઈ? મકાન બનાવ્યું છે તારું? શિવાંશને વરસાદના ઝીણા ઝીણા છાંટા પડે છે અને શિવાંશ એમાં રમવાની મોજ છે, કરે છે મોજ શિવાંશભાઈ પૂરેપૂરી. શિવાંશ, શું બનાવ્યું ભાઈ તે? મકાન બનાવ્યું? હા, એમાં ડાગલાને બેસાડ્યો કે શું કર્યું?
ડાગલાને તો ક્યાં બરોબર.
અને જો અહીંયા વાતાવરણમાં ફૂલ વરસાદ જેવી શક્યતા છે. અને હા, મમ્મી જો બોલે છે.
મમ્મી તું બોલ.
અને વાદળા એકદમ કહમાં હોય ને, આપણી શુદ્ધ કાઠિયાવાડી દેશી ભાષામાં કહીએ ને તો વાદળામાં કહ છે. જો પૂરેપૂરો વરસાદની આગાહી છે, એવો જ વરસાદ એક ઇંચ જેટલો અહીંયા પડ્યો છે અને હજુ વરસાદ આવે શકે એવી શક્યતા પૂરેપૂરી છે. તો મિત્રો, તમારે ત્યાં કેવો વરસાદ છે જરૂર કહેજો કોમેન્ટમાં. અને શિવાંશભાઈને તો જો અહીંયા પૂરેપૂરી મોજ છે. હવે શિવાંશ, શું કર્યું? તારું મકાન ક્યાં બન્યું? કેટલું બન્યું છે બતાવો અહીંયા. અને વરસાદ હતો એમાં તું નાહ્યો તો આજે? જો શિવાંશ, આમ જો વાદળમાં જો ઝીણા ઝીણા છાંટા આવે છે અને તને મજા આવે ને અહીંયા? કેવું વાતાવરણ મસ્ત લાગે છે વરસાદનું. આ જોવું બધાને બહુ ગમે. જો અંધારી આવ્યો, અંધારી. હાલ આપણું તારું મકાન બનાવીએ. હાલ તો નીચે ઉતરી જાય, હાલ.